દિવાળીના નવા દિવસો હતા વડોદરા ગામની ખડાવાળમાં ખડા મસણી ઉપણીને તૈયાર થતા હતા જગા પટેલની વહુ દીકરીઓ દાણા વાવલતી નવા લુગડા અને ઘરેણાના મનોરથમાં માલતી હતી ટાટા ટાટા વાવડા વાતા હતા તેમાં મોતી જેવા દાણા ભો માથે વરસતા હતા અને વાવલનારીઓની ચુંદડીઓને છેડા ફરકતા હતા શિયાળાની તડકીમાં ચડકતો મુઠ્ઠી ફાટે તેવો બાજરો ખડામાં પડ્યો છે જગો પટેલ પોતાના બાજરાના ગંજ સામે મીટ માંડીને જોઈ રહ્યો છે લીલવણી બાજરો એની નજરમાં સમાતો નથી પ્રભાતને પહોર એને પાપનો મનસુબો ઉપડ્યો છે એ વિચાર કરે છે કે ઓહો મહેનત કરી કરીને તૂટી ગયા મારા ભાઈઓ આ બાજરો પાક્યો અમારે પરસેવે અને હવે ઠાલા મફતના દરબાર પોતાનો રાજભાગ લઈ જશે વળી થોડીક વાર થંભી ગયા બાજરા સામે ટાપી રહ્યા ફરી વાર પેટમાંથી કૂડ બોલ્યું એકાદ ગાડી ભરીને ઘર કરી તો એટલો મારો રહેશે રાજભાગમાં તણાઈ જાય અડધી રાતનો ગજર ભાંગ્યો એટલે પોતાના ભાઈ તથા સાથીને લઈને પટેલે ખડામાંથી બાજરાનું ગાડું ભર્યું ભૂદેવો જેમ તરપિંડી જમતી વખતે પોતાની હોજરીનું ભાન રાખતા નથી તેમ જગા પટેલે પણ લોભે જઈ ગાડામાં હદ ઉપરાંત બાજરો ભર્યો અને પાછલી રાતના ગાડું જોડી ઘર ભણી ચાલ્યા સાથી ગાડું હાંકતો હતો પોતે ગાડાની આગળ ચાલતા હતા અને તેમના ભાઈ ગાડાની પાછળ ચાલતા હતા ગામના પાદર ઢૂંકડા આવતા ઉપરાંત ભારને લીધે ગાડાની ધરી ગુડિયામાંથી નીકળી ગઈ અને ગાડાનું પૈડું ચાલતું અટકી પડ્યું જગો પટેલ મુંજાણા ત્રણેય જણાએ મળી મહેનત તો કરી પણ ગાડું ઊંચું થયું નહીં ધણીની ચોરી એટલે કોઈને મદદે બોલાવા જાય તો છતરાયું થઈ જાય તેમ પાછળ ખડું પણ છેટું રહી ગયું એટલે ગાડું પાછું ખાલી પણ કરી શકાય નહીં આમ જગા પટેલને સાપે છસુંદર ગડિયા જેવું થયું સવાર પડશે અજવાળું થશે તો ફજેતો થશે એવી બીકમાં હાફળા ફાફળા થતાં જગો પટેલ કોઈ વટે માર્ગુની વાટ જોવા માંડ્યા એવામાં ઈશ્વરને કરવું તે એના જ દરબાર જેની ચોરી હતી તે ગજાભાઈ ગોહિલ જ પરોઢિયામાં પોતાના હંમેશના નિયમ પ્રમાણે જંગલ જવા સારું હાથમાં પાણીનો કળસ્યો લઈ નીકળ્યા ઢાઢ પડતી હતી એટલે દરબારે મોઢે બોકાનું બાંધેલું હતું ફક્ત દરબારની આંખો જ બહાર તકતકતી હતી જેવા દરબાર જગા પટેલના ગાડા પાસેથી નીકળ્યા તેવા જ જગા પટેલે ગરજવાનને અક્કલ ન હોય એ હિસાબે દરબારને કોઈ વટેમાર્ગું ધાર્યા અને મનમાં વિચાર્યું કે આદમી અજાણ્યો હોવાથી ગામનાને ખબર નહીં પડે કે હું બાજરો છાનો માનો લઈ જાઉં છું એવું ધારીને પોતે ઉતાવળા ઉતાવળા બોલ્યા કે જુવાન જરાક આ ગાડું સમૂહ કરાવતો જાને અંધારું ગભરામણ અને દરબારે મોઢે બોકાનું બાંધેલ એટલે જગા પટેલે તો દરબારને ન ઓળખ્યા પણ દરબારે જગા પટેલને ઓળખી લીધા દરબાર સમજી ગયા કે મારા રાજભાગનો બાજરો આપવો પડે એ ચોરીએ પટેલ માનું ગાડું ભરી જાય છે પરંતુ દરબારે વિચાર કર્યો કે હું ઓળખાઈ જઈશ તો જગા પટેલ જેવો માણસ ઓઠો પડશે શર્માસે માટે પટેલ પોતાને ન ઓળખે એવી રીતે નીચું જોઈ ગાડાને કેડનો ટેકો દઈ પૈડું ઊંચું કરાવ્યું એટલે પટેલ ધરી નાખી ગાડું ચાલતું કરી રાજી થતાં ઘરભણી હાકી ગયા હશે હોય બિચારા રાત દિવસ ટાળ તડકો વેઠી મહેનત કરીને કમાય અને સારો દાણો ભાડીને એનું મન કદીક બગડે તોય શું થઈ ગયું એ પણ આપણી વસ્તી છે ને આમ વિચારતા વિચારતા દરબાર ચાલ્યા ગયા આ વાત બન્યાને આશરે છ એક માસ થયા હશે દરબારના દરિયાઉ દિલમાં ઉપરની વાતનું ઓછાણ પણ નથી એવે સમયે દરબારમાં મહેમાનો આવેલા હવાલદાર મહેમાનો સારું ખાટલા ગોદળા લેવા જગા પટેલને ત્યાં ગયો પટેલે હાના કરવાથી હોલદારે જગા પટેલને કાંઈ કડવું વચન કીધું એટલે પટેલને રીસ ચડી પોતે બોલ્યા કે મારે આવા દરબારના ગામમાં રહેવું જ નથી હોલદારે પણ તોછડાઈથી કીધું કે ત્યારે સીધને પડ્યા છો તને ક્યાંય બીજે મળતું નથી હાયલો જાને એટલે જગા પટેલને પગથી માથા સુધી ઝાડ લાગી ગઈ દુભાઈને રાતે ગાડામાં ઉચાળા ભર્યા દરબારને આ વાતની કશી ખબર પણ નથી પણ વળતે દિવસે સવારે દરબાર ડેલીએ દાયરો કરીને બેઠા છે ત્યાં જગા પટેલ પોતાના બાળબચ્ચા રાચ રચીલું અને ઢોર ઢોરઢાંકર લઈ ગાડા ભરી ડેલી પાસેથી નીકળ્યા ગામના માણસો એમને વારવા મનાવવા માંડ્યા પણ પટેલ તો વધારે જોર કરવા માંડ્યા દરબારને ખબર પડી એટલે દરબારે પણ ચોપાટમાંથી નીચે ઉતરી જગા પટેલને ખૂબ સમજાવ્યા એને કારણ પૂછ્યું જગા પટેલે ખીજાઈને કહ્યું કે દરબાર અમારી વહુઓ આણામાં બે સારા ગોદડા લાવી હોય છે તે અમે વેઠ કાઢી દઈએ અમે ગાભા ઓઢીને આવી ટાઢમાં સૂઈ રહીએ તોય તમારો ત્રણ દોકડાનો હોલદાર અમને હબડાવે ફફડાવે એ અમને નથી પરવડતું દરબારે સબૂરીથી આખી વાત જાણી લીધી ઘણા દિલગીર થયા હોલદારને સજા કરી અને પટેલને કહ્યું કે બાપ તમે મારા સોનાના ઝાડવા છો માફ કરો અને પાછા વળો પરંતુ જગો પટેલ કોઈ રીતે સમજ્યા નહીં એટલે દરબારે જગા પટેલના પડખે ચડી કાનમાં કીધું કે પટેલ જાવ તો ભલે જાવ પણ જે ધણી કેળનો ટેકો દઈ બાજરાનું ભરતીયું વડાવે તેવો ધણી ગોતજો હો આટલું કંઈ દરબાર તો ચાલ્યા ગયા પણ અહીં પટેલના હાડો હાડમાં ધ્રુજારો છૂટ્યો પટેલથી કાંઈ બોલાયું નહીં મનમાં એક જ વાત બોલાઈ ગઈ કે આનું નામ તે ધણી જે ધણીની મેં ચોરી કરી હતી તે જ ધણી ચોરીમાં મદદ કરે અને મારી આબરૂને ખાતર મને તો માફ કરે પરંતુ એ વાતમાં એ હું ભોઠો પડું એ દયાથી મને ખાનગીમાં પણ ઠપકો દે નહીં અરે આવો ધણી મને બીજે ક્યાં મળે એમ વિચારીને પટેલે ગાડા ફેરવ્યા તેના વંશજો હાલ પણ આ ગામમાં રહે છે આ વાતને આશરે પોણોસો વરસ થયા હશે આવો જ બનાવ ગોંડળ દરબાર ભા કુંભાજી વિશે બન્યો હોવાનું કહેવાય છે